Hey, hi, welcome to WebSankul. WebSankul હંમેશાથી પોતાના સમર્પણ માટે જાણીતું આવ્યું છે. ખાતાકીય પરીક્ષા માટેની બેચ પણ એનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. થોડાક સમય પહેલાં, અને ખરેખર આ થોડો સમય બહુ મોટો સમય છે, વર્ષ બે હજાર ને ત્રેવીસમાં વેબસંકુલે પોલીસ મિત્રો માટે ખાતાકીય પરીક્ષા માટેની, એટલે કે મોડ ટુ માટેની એક નિઃશુલ્ક બેચ લોન્ચ કરી હતી અને આ બેચ અત્યારે જ આપણે હાલ પેપર વન એમાં પૂરું કર્યું છે. જાણીને આનંદ થશે કે ગુજરાતમાં સૌથી વધારે પરિણામ આપણાને આમાં પ્રાપ્ત થયું છે. આવો આપણે ઉમેદવારો પાસેથી જાણીએ કે એમનો અનુભવ શું છે.
અમારે કેવું હોય, ફેકલ્ટી ફ્રન્ટ ફેસ છે વેબ સંકુલમાં, કે ફેકલ્ટી તમને દેખાશે અને મહેનત ખૂબ કરતા હોય ફેકલ્ટી. એમાં સંદીપ સરની તો PSI મોડ ટુ બાબતે તો મેં મતલબ છેલ્લા અમે ત્રણ ચાર વર્ષથી જોડે છીએ, એમનું જે ડેડિકેશન હતું એ મેં હજુ સુધી ક્યારેય કોઈમાં નથી જોયું. ગમે ત્યારે મને ફોન કરે, મેસેજ કરે રાત્રે કે સાહેબ આજે આઠ વાગે કે નવ વાગે લાઈવ કરી દેજો. મેં કીધું સાહેબ આઠ વાગે કઈ રીતે લાઈવ હોય, રાત્રે, સવારે નહીં રાત્રે. મને કે ના ના થઈ જશે, બધા આવશે. મેં ખરેખર આવશે? તમે વાત કરી તો કે હા આવશે. મેં તો મને શું વાંધો હોય, આપણે મેં કીધું તમે બાર વાગ્યા સુધી ચલાવો, મને કોઈ ઇશ્યુ નથી, એક જણને હું રાખી દઈશ. મેં કીધું તો આવા તો અઢળક વખત ફોન આવેલા છે. પણ સાથે સાથે અમારા સ્ટાફમાં તમને રોજ મળતા હશે મહેન્દ્રભાઈ, બરાબર? હવે મહેન્દ્ર એનું એનું મારે મારે હા કરો કરો.
એક ઇન્સિડન્ટ એડ કરું મારે, એક પ્રસંગ એડ કરું. મહેન્દ્ર મહેન્દ્રભાઈ, આમ તો હું એમને મહેન્દ્ર કરીને બોલાવતો, બટ એક એમનું ને એક ભાવિકભાઈ. મેં પેપર સવારે મોકલતો લગભગ ક્વેશ્ચન સાડા આઠ એક વાગે, અગિયાર વાગે પેપર રેડી કરવાનું હોય. પેપર રેડી કરવાનું હોય, પછી એની આન્સર કી અને પેપર કેટલા વાગે લેવાનું છે બધું. એમનો જમવાનો ટાઈમ લગભગ એ વ્યક્તિએ ટાઈમ પર દોઢ મહિનાથી જમ્યો નથી. છેલ્લા દોઢ મહિનાથી એમનો જે ટાઈમ છે એનો બ્રેક વાળો, એ બ્રેકમાં એ ભાઈ જતા જ નથી. પાછળથી પંદર એક મિનિટમાં જઈને જમી આવતા હોય ઝડપથી, પણ એમનો પોતાનો જે બ્રેકનો સમય છે ને એ સેક્રિફાઈસ કરે છે. અને મને કહેતા હોય ત્યારે મને રાત્રે સાડા અગિયારે ફોન આવે, આન્સર કી તો ના જ મહેન્દ્ર, રાત્રે સાડા અગિયાર વાગે.
સંસ્થાએ આપણને બહુ આપ્યું, આપણે એના ઋણી રહેવાના. સંસ્થાએ આપણને સંદીપ સર આપ્યા, આપણે સંદીપ સરના ઋણી રહેવાના. તો શું કરશું કે હવે ક્લાસ વગર નહીં થાય, તો ક્લાસ માટે શું કરશું? એટલે આપણે બધા જોયા કે કોનામાં ક્વોલિટી હોઈ શકે, કેમ કે આ નવી પોલીસ છે, ન્યૂ એજ પોલીસ.
માનનીય અમિત શાહ સાહેબ કહે છે ન્યૂ એજ Police, એટલે આપણે ન્યૂ એજ Police હતી. આપણે કે પંચાવન સાઠ પેલા ચાલીસ હોય ને તોય પાસ થતા હતા, પણ હવે એવું નહીં થાય, હવે બધા યંગ આવવાના, એટલે આપણે હવે એ ફાઇટ કરવા માટે શું કરશું? એટલે હું ને સંજયભાઈ બંને એક જ જગ્યાએ છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં, ત્યાં અમે બંને વિચાર કર્યો. એટલે મને વિકાસ સર યાદ આવ્યા કે વેબ સંકુલ સંસ્થા સાહેબ મને ઘણીવાર એમની કંઈક બુક્સ બધી લખાય ને એટલે મને મોકલી આપે ઘરે પોસ્ટ કરીને. એટલે મેં કહ્યું સાહેબને મળીએ. એ એ દરમિયાન ઘણી બધી બધી સંસ્થાઓને ચેક કરી જોયા, એમની એબિલિટી જોઈ. અહીં આવ્યા પછી સાહેબે જે ઈચ્છા દર્શાવીને એ કાબિલે દાદ હતી એમ કે આપણે જેટલું હશે ને એટલું બધું કરીશું સાહેબ, તમે જેટલા આવો એમ. તો શરૂ કર્યું એટલે પાંચથી સાત જ જણ હતા આપણે બે હજાર ત્રેવીસમાં. પછી ધીરે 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 બધાને ખબર પડી, બધા વધ્યા, લગભગ પચાસ જેવા થયા. અને પચાસે પચાસ જણને સંસ્થાએ લગભગ સાતથી આઠ હજાર રૂપિયાની બુક્સ ફ્રી આપી. આ બધી વાત એટલે કરી રહ્યો છું કે ખાલી ત્રીસ જ જણને ખબર છે આ બધું, ત્રીસથી ચાલીસ જણને. એ પછી એ બુક્સ લીધા પછી ઘણા મિત્રો બુક્સ જોઈને એમ કે આ વાંચીને પાસ થઈ જઈશું, એટલે ત્રીસ જણા બંધ થઈ ગયા આવવાના, બરાબર, સંખ્યા ઘટી. એટલે એ લોકોને કહેવું પડ્યું અમારે કે ભાઈ બુક વાંચી લેવાથી પાસ નહીં થવાય, કેમ કે ત્યારે સિલેબસ પેલો હતો આપણો, જે ગઈ વખત જે ગઈ ભરતીમાં થતો હતો. પછી આપણું અંગ્રેજી અને કાયદો એ આપણને સંદીપ સર બહુ સારી રીતે ભણાવતા હતા. બીજા સાહેબો બી તેમના પોતાના સબ્જેક્ટમાં બહુ કુશળ હતા, એનો લાભ આપણને મળ્યો જ. પછી થયું એવું કે સિલેબસ આખો ચેન્જ થયો. સિલેબસ ચેન્જ થયા પછી બી જે જાહેરનામા અને એ બધામાં ભૂલો થઈને એના કારણે આપણે જ્યારે જ્યારે એમને કહ્યું કે હવે ભરતી આવશે, કેમ કે આપણે રજૂઆત કરવા જઈએ એટલે આપણને માહિતી મળે કે હવે બસ પંદર દિવસમાં, અને પછી પેલા વાંધા કાઢે કે આમાં ભૂલ છે, એટલે પાછું જઈને છ મહિના લંબાય. તો એ દરમિયાન બી જ્યારે ફોન કરીને કીધું છે કે સર હવે આવી જશે પંદર દિવસમાં, તો એવું વચ્ચે ત્રણેક વાર મહિનો બે મહિના એ રીતે પાછા ક્લાસ ચાલુ થયા. એટલે જૂનો કાયદો જૂનો સિલેબસ ભણ્યો એંસી ટકા, અને પછી નવું ચાલુ કર્યું તો નવું બીએનએસ બીએનએસએસ એ તો લગભગ પૂર્ણ થઈ જવા આવ્યું હતું. એ પછી સાહેબે કદી ઈચ્છા શક્તિ નહીં મૂકી કે આ લોકોમાં નિયમ નિયમત જે નિયમિતતાનો જે ધોરણ હોય ને આપણા ડિપાર્ટમેન્ટનો, એમાં ઉણપ હતી, છતાં સાહેબે કદી ઈચ્છા શક્તિ નથી મૂકી. સંદીપ સર આપણા માટે ઓલવેઝ અને વિકાસ સર, વેબ સંકુલની આખી ટીમ, લખન સર, આ બધા આપણા માટે હંમેશા જોડાયેલા રહેશે આપણા દિલથી. આપણા સપનાઓને સાકાર કરવામાં એમનો જે ફાળો છે. મેં પરમ દિવસે કે એવો ક્લાસ ચાલુ હતો ને એક મેસેજ કરેલો, એ મેસેજ કરતી વખતે મારી આંખમાં પાણી આવી ગયું હતું કે મેં મહેનત કરીને ના, મારા કરતાં સાહેબે આઠ ગણી કરી છે, ચાર ગણીની આઠ ગણી વધારે કરી છે. સાહેબે જે મહેનત કરી એમાં હું એવું માનું છું કે આપણે ચાર વાર PSI થઈ જઈએ એટલી મહેનત કરી છે. પેપર ત્રીસ પ્રશ્ન કાઢવાના કીધા હતા, સાહેબે કોઈને નહીં કીધું કે કોઈએ મને આપ્યા નહીં આપ્યા, મેં પોતે નહીં આપી શક્યો. ત્રીસ પ્રશ્નો મારાથી બી નહીં નીકળી શક્યા. આપણે કેટલા બધા પ્રશ્નોથી પ્રેક્ટિસ કરી એમ, ત્યારે આજે આપણને એક ઈ કર્યું હશે ને તોય ખૂંચે છે કે આરું આ કેમ રહી ગયું, કેમ કે એ ક્લાસમાં નહોતું ચાલ્યું, એ ત્યાં જ થયો છે જે ક્લાસમાં નહીં ચાલ્યું હોય. બાકી અહીંયા ચાલેલું લગભગ આપણે બધા પંચોતેરથી નીચે હું માનું છું ત્યાં સુધી ક્લાસમાં કોઈનો નહીં હોય જે નવા જોડાયા છે એમને બી. એટલે સાહેબે આપણને પરિપૂર્ણ કરી દીધા, ક્યાંય કોઈ કચાશ નહીં છોડી. હું સાહેબનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું અને સાહેબથી અપેક્ષા રહેશે કે આગળના પેપરમાં આપણને એ જ સહકાર આપે.
Thank you.
મારી તૈયારી મેં ચાલુ કરી જે તે વખતે યુટ્યુબ પર બધા લેક્ચર જોતો હતો. તો એક દિવસ ડેમો સર લેક્ચર જોતો હતો વેબ સંકુલનું, ત્યારે સંદીપ સરનું એક લેક્ચર જોયું. લગભગ ઓગણીસ કે વીસ તારીખ હશે ઓગસ્ટની. ત્યારે મેં વેબ સંકુલને ફોન કર્યો કે મારે અહીંયા આ રીતે આવવું હોય તો શું કરવાનું એમ. તો લગભગ મહેન્દ્રભાઈ જોડે વાત થઈને એમણે કીધું કે તમે અહીંયા આવીને રહી શકો છો અને તમે કરી શકો છો એમ. ત્યાર પછી મેં લગભગ બીજા કે ત્રીજા દિવસે અહીંયા આવવાનું નક્કી કર્યું. લગભગ બાવીસ તારીખથી અહીંયા છું, આજે ત્રણ મહિના થઈ ગયા. બેથી ત્રણ વખત એવું થયું કે ચલો નથી ભણવું, જતા રહીએ. ત્યારે નિખિલેશભાઈ મને ઘણીવાર રોકી રાખતા કે રોકાઈ જાઓ, રોકાઈ જાઓ, કે સંદીપ સર મહેનત કરાવશે. પણ આજે ખબર પડી કે સંદીપ સર અને નિખિલેશભાઈ મહેનત એટલા માટે કરાવતા હતા કે પેપર હળવું લાગે. પણ જો હું જતો રહ્યો હતો આજે આટલી મહેનત ના કરી શક્યો હોત અને સારા માર્ક્સે પાસ ના થઈ ગયો હોત. Thank you અને thank you સાહેબ.
આપણે સૌ જેમના થકી આજે આ સ્ટેજે પહોંચ્યા છે એવા આપણા સંદીપ સર, જે આજે પણ આપણી પરીક્ષા હતી અને આપણા સ્થળે પરીક્ષા સ્થળે પોતે આવેલા, એટલે એ બદલ એમના તાળીઓથી આપણા ગડગડાટ. હું બે હજાર ત્રેવીસથી આવું છું. નિખિલેશભાઈ, સંજયભાઈ અને એ બધાનું અથાગ પ્રયત્નથી અત્યારે આ વેબ સંકુલના ભાગીદાર થયા છીએ. અને સાહેબશ્રીએ આપણા કરતાં પણ વધુ મહેનત કરી અને આજે લગભગ આપણા અહીંયા જે સ્ટાફમાં છીએ ને આપણા બધા લગભગ એંસીથી નીચે તો કોઈને માર્ક હશે જ નહીં, બરોબર છે. એ સાહેબનું પોતાનું મહેનતથી આપણા છેલ્લા સ્ટેજ સુધી, છેલ્લા સમય સુધી આપણને જે પેપરો સો સો માર્ક, બસો બસો માર્કના પેપરો કાઢીને આપણા જે મહેનત કરાવી છે, એટલે હું મારા વ્યક્તિગત રીતે અને આપના થકી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
અત્રે હાજર લખન સર તેમજ આપણા બધાના લોકલાડીલા સંદીપ સર નો પોલીસ પરિવાર વતીથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને ચાલુ પેપરમાં જ્યારે ઓલડી પાર્ટમાં આવ્યું અને બીજો એક વર્ષ હિયરસે, ત્યારે એમ થઈ ગયું કે આ પેપર નિશ્ચિત મારા જાણે અમારા સરના આશીર્વાદથી નીકળ્યું હોય ને એવું ફિલિંગ થયું. અને ખરેખર સર, હું શરૂઆતથી સંજયભાઈના બધા જોડે હાજર તો હતો જ, પણ થોડી મર્યાદા હતી, આળસ હતી, પણ છેલ્લેથી સ્પ્રિન્ટ મારીને પણ પહોંચી ગયા છે. આશા રાખીએ છીએ, જો કે થોડા ઘણા ખોટા પડ્યા છે પણ વાંધો નહીં, પણ અપેક્ષા કરતાં વેબ સંકુલે ઘણું બધું આપ્યું. Thanks, thanks ને thanks web સંકુલ.
વેબ સંકુલ સાથે ખાતે હાજર તમામ પોલીસ કર્મચારીઓ, સંદીપ સર, એમનો સ્ટાફ, તમામનો દિલથી આભાર માનું છું. કારણ કે જ્યારે હું આવ્યો ને ખાતાકીય PSI ની પરીક્ષા માટે, મને તો અગાઉ કંઈ ખબર જ નથી. એટલે આ બધું જે પણ શીખવા મળ્યું, રિઝલ્ટ નો ડાઉટ સારું છે, એક હજાર ટકા સારું છે. પણ સાહેબ મિડ નાઇટ મોડા સુધી આપણા સુધી, આપણા ગઈકાલ રાતે સાહેબના મેસેજ જુઓ, એમના ઓડિયો વિડીયો જુઓ, એ એમના આપણા કરતાં આપણી વધારે ચિંતા હતી કે આ લોકો કોઈ વસ્તુ ભૂલ ના કરે. કાલે છેલ્લે છેલ્લે એક પ્રશ્નનું કન્ફ્યુઝન હતું, એનું સ્ક્રીનશોટ પાડીને મોકલ્યું. એટલે અમે PSI બનશું તેના ખૂબ ખૂબ આભારી આ સંકુલના અને સંદીપ સરના રહીશું. Thank you.
શું બોલું એ તો મને ખબર જ નથી. આ વેબ સંકુલમાં મને વિનોદભાઈ સોલંકીએ, નિખિલેશસિંહ, લાલુભા, બકુલભાઈ બધાને હારે હું રહી આજે મારે બ્યાસી પ્રશ્નો સાચા પડ્યા. ત્રણ દિવસ પહેલા હું રોઈ ગયો તો સાહેબની આગળ ફોનમાં કે શું થશે.
અ, લગભગ એંસી નીચે કોઈ હોય નહીં, બરાબર? એંસી નીચે મને નહીં લાગતું કોઈ એના એંસી નીચે આવતા હશે. ઓફલાઈનમાં જેટલા વિદ્યાર્થીઓ આવે છે તે અથવા તો ઓનલાઈનમાંથી પણ. અ, આપનું નામ? અચ્છા, અ, રાયદે ઓડેદરાજી એ પણ ઉપસ્થિત છે આપણી વચ્ચે, અને ઓનલાઈનવાળા ઘણા મિત્રો પણ છે. બધાના તો નામ નહીં લઈ શકું, પર ઘણા સમયથી બધા સાથે જોડાયેલો છું, બધાને પર્સનલી ઓળખું છું. પેપરમાં આજે ઘટના સ્થળે, એટલે કે I mean જો છે ને, કાયદાની ભાષા મોઢામાંથી નહીં જતી. હવે હું ઘરે એવું કહું છું કે જલ્દી જમવાનું આપો, નહીં તો શું કહેવાય છે, એટલું કંઈક ને કંઈક ટેકનિકલ વર્ડ નીકળી જાય મોઢામાંથી. એટલે સ્થળ પર પણ એટલે હું આવ્યો હતો એક્ઝામ સેન્ટર પર કે એટલીસ્ટ લાસ્ટ ટાઈમ બી બધાને કંઈક કંઈક રહી ના જાય, બરાબર. અને એક અમારા ફિલ્ડમાં કહેવત હોય છે, અને પહેલેથી ડાઉન ટુ અર્થ વ્યક્તિ રહ્યો છું હું, એક શબ્દ વપરાયેલો કિંગ, એમ કાયદા કિંગ, history કિંગ. આજ સુધી મેં કદી મારા માટે આ શબ્દ પ્રયોજ્યો નથી ને આજ સુધી આજ પછી પણ કદી હું પ્રયોજીશ નહીં, કેમ કે હું શિક્ષક છું ને મને શિક્ષક રહેવા દો. શિક્ષકને સેલિબ્રિટી ના બનાવો મહેરબાની કરીને. જે શિક્ષક છે ને શિક્ષક રહેવા દો ને, શિક્ષક ડાઉન ટુ અર્થ જ હોવો જોઈએ. કાયદાનો કોઈ કિંગ બન્યો નથી ને બનશે પણ નહીં, કોઈ કિંગ ના હોય કાયદાનો, બરાબર. હું તો શિક્ષક છું ને હું તો હજી અભ્યાર્થી છું, હજી વસ્તુને શીખું છું અને હજી ભવિષ્યમાં વધુને વધુ સારું ડિલિવર કરીશ. એટલે જે સો કોલ્ડ કાયદા કિંગ જેને કહીએ છીએ ને બજારમાં, તો એવા કાયદા કિંગ કોઈ હોતા નથી ને ક્યારેય બનશે નહીં, બરાબર. અને યસ, શિક્ષક કભી સાધારણ નહીં હોતા એ ચાણક્યજી એક જરૂર કીધું છે, પર શિક્ષક કિંગ ના હોઈ શકે, એ કિંગ મેકર હોઈ શકે, પર એ કદી કિંગ ના હોય. એટલે હું મારા ફિલ્ડનો ક્યારેય કિંગ બનવાય નહીં માંગતો. હું વિદ્યાર્થી છું, હું વિદ્યાર્થી બરાબર છું, હું શિક્ષક છું, હું શિક્ષક બરાબર છું. Thank you, all the best. અને પેપર ટુમાં આવી જજો ટુ પોઈન્ટ ઓ વર્ઝન સાથે, બરાબર. ચાલો, ઓલ the best, bye.